તો નમસ્કાર દર્શક મિત્રો, હમણાં ઘણા ટાઈમથી મિત્રો ગેનીબેનના મિત્રો વિરોધમાં ઘણા બધા વિડીયો વાયરલ થઈ રહ્યા હતા, પણ દર્શક મિત્રો અત્યારે સોશિયલ મીડિયાની અંદર મિત્રો ગેનીબેન મિત્રો માયા આહીરના સપોર્ટમાં મિત્રો જે બોલ્યા છે ને એ મિત્રો ખરેખર તમે વિડીયો જોશો ને પછી મિત્રો તમને લાગશે કે વાહ ભાઈ વાહ, ગેનીબેન તો શું મિત્રો ભાષણ કરી રહ્યા છે. કારણ કે દર્શક મિત્રો હમણાં મિત્રો એક વિડીયો વાયરલ થયો, જસ્ટ હજુ તો પંદરથી વીસ દિવસ થયા છે અને દર્શક મિત્રો એ વીસ દિવસની અંદર મિત્રો ગેનીબેનનું મિત્રો એટલું મોટું નામ થઈ ગયું છે ને કે જેની કોઈ વાત ના પૂછો. તમે મિત્રો કોઈ પણ એરિયામાં જાઓ, ચાહે મિત્રો બનાસકાંઠામાં, સાબરકાંઠામાં, અરવલ્લીમાં, રાજકોટમાં, કોઈ બી જગ્યાએ મિત્રો તમે જાઓ તો મિત્રો ખાલી ગેનીબેન તો મિત્રો ખબર પડી જાય કે હા ગેનીબેન તો હમણાં જે ભાષણ કર્યું હતું એ જ ને. તો દર્શક મિત્રો અત્યારે સોશિયલ મીડિયાની અંદર જે ગેનીબેને મિત્રો ભાષણ કર્યું હતું એના લીધે ગેનીબેન મિત્રો ઘણા બધા ફેમસ થઈ ગયા હતા. પરંતુ દર્શક મિત્રો અત્યારે સોશિયલ મીડિયાની અંદર મિત્રો ગેનીબેન મિત્રો માયા આહીરના સપોર્ટમાં આવીને મિત્રો જે બોલ્યા છે ને એ ખરેખર મિત્રો ગજબ બોલ્યા છે. તો દર્શક મિત્રો વિડીયો જોઈએ એના પહેલાં તમે આપણી ચેનલ પર પહેલી વાર અને નવા આવો છો તો દર્શક મિત્રો એકલો ગુજરાતી ચેનલને એક સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી બીજા પણ વિડીયો મળતા રહે તમને સૌથી પહેલાં. તો દર્શક મિત્રો વાત કરીએ આપણે ગેનીબેનની, તો દર્શક મિત્રો ગેનીબેન મિત્રો અમુક ટાઈમે મિત્રો જે ભાષણ કરે છે એ મિત્રો ખરેખર સાંભળવા જેવું હોય છે, પરંતુ મિત્રો અમુક ટાઈમે જે ભાષણ કરે છે ને એ ખરેખર મિત્રો તમને એવું થાય કે મિત્રો ગેનીબેને ભાષણ કરતા નથી જ આવડતું તો શા માટે તેઓ સ્ટેજ ઉપર ચડી જતા હશે. તો દર્શક મિત્રો હમણાં જે ગેનીબેન એક ભાષણ કર્યું મિત્રો એની અંદર મિત્રો તેઓ બેન દીકરીઓને દશામાનું વ્રત ના કરવાનું જે મિત્રો બોલી ગયા હતા એના લઈને મિત્રો ગેનીબેનની તો મિત્રો તમે જુઓ તો આમ જોવા જઈએ તો મિત્રો ગેનીબેનને એટલા બધા વાયરલ કર્યા, એટલા બધા વાયરલ કર્યા કે અત્યારે મિત્રો ગેનીબેનનું જે નામ નહોતું એના કરતાં મિત્રો મોટું નામ થઈ ગયું છે. અને દર્શક મિત્રો તમે તમે પણ શું કહેવા માગો છો ગેનીબેન વિશે એ મિત્રો તમે પણ કોમેન્ટની અંદર જણાતા જજો. ચલો મિત્રો મળીશું ફરી એક નવા વિડીયો સાથે.